દાદા, તમારું નામ શું છે?
કિરણ સાથે.
કિરણ સાઠે. અને ક્યાં રહો છો તમે?
હા, બરાનપુરા ભાટવાડા.
બરણપુરા ભાંઠવાડા. પરિવારમાં છે કોઈ?
હા, મારો છોકરો છે વરુણ.
ઓકે, તો અહીંયા કેવી રીતે પહોંચ્યા તમે?
હા.
અહીંયા કેવી રીતે પહોંચ્યા?
હે.
હા.
હે, મેં આવેલું.
તમે જાતે આવ્યા હતા?
હા.
શું તકલીફ હતી તમને?
મને આમ હતી પેશાબની.
હા.
પેશાબનું તો બરાબર કમ્પ્લીટ થઈ ગયું.
થઈ ગયું છે, બરાબર.
એની અંદર હું સંડાસ નહોતો થતો.
બરાબર.
તો સંડાસ બતાવવા આવ્યો તો હજુ સંડાસ તો થતો જ નહીં, પેલાની અંદર જ થાય થોડોક થોડોક થોડોક.
હા, તો હવે તમને આશ્રમથી લેવા આવ્યા છે, બરાબર છે, આશ્રમમાં લઈ જવા માટે.
એના હિસાબે જ, બીજું કંઈ નહીં.
સાંભળો સાંભળો સાંભળો, ત્યાં તમારા છોકરાને બોલાવીને શોધીને તમને ત્યાં પહોંચાડી દઈશું, કારણ કે આ લોકો અહીંયા રાખશે નહીં તમને. સમજ્યા વાત તમે?
હાથ મોટા ભાઈ હાથ જોડું છું.
વાંધો ના લેશો, ટેન્શન ના લેશો, તમને પહોંચાડી દઈશું અમે. હા, શું કહો છો? હા ને, રડશો નહીં તમે, રડશો નહીં દાદા, રડશો નહીં તમે. હા, રડશો નહીં, રડશો નહીં દાદા, તમે રડશો નહીં દાદા. હવે વિચાર કરો, તમારા છોકરા અહીંયા થઈને તમે મૂકીને જતા રહ્યા છે, બરાબર છે? તો આ બધા તમારા છોકરા જ છે, તમારા છોકરા કરતા બી સારી કેર કરશે તમને ત્યાં. તમને ના ગમે ને તો મને ફોન કરજો, તમને ના ગમે ને મને ફોન કરજો, આમના પાસેથી મને ફોન કરાવી દેજો. હા.